માતાનો જયઘોષ કરીશું બે હાથ ઊંચા કરીને. બોલો ભારત માતા કી. નામ નૌકાબેન ના લઈએ ચાલે ને? આદરણીય ડોક્ટર રેખાબેન ચૌધરી આપણા લોકસભાના ઉમેદવાર શ્રી સહિત શ્રદ્ધેય મંચ, આપ સૌ પાલડી, મેરા, સનેસડા, અરકુડિયા, બલોધન જે ક્લસ્ટર દેવકાપડી તમામ ગામો ગામોમાંથી વધારેલા મારા વંદનીય વડીલો, આગેવાનો, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો અને હાજર હોય તો પત્રકાર મિત્રો, આદરણીય પ્રમુખ સાહેબે વાત કરી કે આ પ્રસંગ આ પ્રસંગ કોનો છે? આ પ્રસંગ નરેન્દ્રભાઈ મોદી સાહેબના આંગણે પ્રસંગ છે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ આ દેશ માટે, કોઈક પત્રકારે એમને પૂછ્યું હતું, માન્ય રેખાબેન, કોઈક પત્રકારે મોદી સાહેબને પૂછ્યું હતું કે મોદી સાહેબ, આપનું અંતિમ લક્ષ્ય શું છે આ દેશ માટે? તો મોદી સાહેબે જવાબ આપ્યો હતો કે આજે મારે અઢી કલાકની ઊંઘ છે, એ ઊંઘ મારે જીરો જીરો કરવી છે, એક મિનિટ પણ સૂવું નથી. એ કોના માટે? એ તમારા, મારા અને આપણા સૌના ભારત દેશના ભવિષ્ય માટે. વડીલોને યુવાન દોસ્તો, આ ચૂંટણી કોઈ બનાસકાંઠા કે ગુજરાત પૂરતી નથી. આ તમારો કમળને તમે જે વોટ આપો છો એ સીધો મોદી સાહેબને વોટ મળે છે. રેખાબેન તો માત્ર નિમિત્ત છે. એ તાકાત મોદી સાહેબની વધે છે. આજથી વીસ વર્ષ પહેલા મારા વડીલો પાઘડીવાળા બધા બેઠા છે, એમને મારી વિનંતી છે, શું દશા હતી આ વિસ્તારની? પાણી વગર આ વિસ્તાર વલખા મારતો હતો. જે તે સમયના તત્કાલિક વડાપ્રધાન જવાહરલાલ નહેરુએ ઓગણીસો ને સડસઠમાં નર્મદાનું ભૂમિપૂજન કર્યું હતું. એ પાંત્રીસ વર્ષનો સમયગાળો ક્યાં ગયો હતો? એ યુપીએની કોંગ્રેસની સરકારો હતી. નર્મદાને લાવવામાં એમને શું નડતું હતું? કોઠાસૂઝ નહોતી, ખેડૂતો પ્રત્યેની લાગણી નથી, વફાદારી નથી, દયા નથી, અંદરથી કોઈ લાગણી કે કઈ એમને કશું કાંઈ હતું જ નહીં. માત્ર ઉદ્યોગપતિઓના ઈશારે સરકારો ચાલતી હતી. પાંત્રીસ વર્ષ એમને કોણે રોક્યા હતા? નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા ગુજરાતના, પાંચ પાંચ કિલોમીટરના ટુકડા આપીને નર્મદાને છેક કેવડિયા કોલોનીથી કરીને અહીંયા માત્ર સાડા ચાર વર્ષના ગાળામાં પૂરી કરી. એ કોના માટે? તમારા માટે, આપણા સૌના માટે. વડીલોને યુવાન દોસ્તો, આજે નર્મદા પાણી, નર્મદાનું પાણી ન હોત તો દાવા સાથે કહું છું કે મારું ગામ સનેસડા હોય કે પાલડી હોય, બલોધન હોય કે અરકુડિયા હોય, એ ગામોની પચાસ ટકા મારી માતાઓ, બહેનો, યુવાન દોસ્તો હિજરત કરવી પડી હોત. આ પરિસ્થિતિ હતી આપણે.
એ કામ નરેન્દ્રભાઈએ કર્યું છે. મારી આપ સૌને તમારા દીકરા તરીકે બે હાથ જોડીને વિનંતી છે કે સામે પક્ષે કાંઈ નથી. રાહુલ ગાંધી આ દેશના વડાપ્રધાન બની શકવાના નથી. નરેન્દ્રભાઈ મોદી એ દેશના વડાપ્રધાન તો છે જ, પણ વિશ્વના એક પ્રખર મજબૂત નેતા છે. એના તમે સૌ સિપાહી છો, એના તમે સૌ સૈનિક છો. આ યુદ્ધમાં આપણે તમારી મારી કે કોઈની આ રણયુદ્ધમાં એમને મદદ કરવા સિવાય આપણી કોઈ વાત ન હોવી જોઈએ. આપણે આપણો પોતાનો મત, આપણા પરિવારનો, કુટુંબનો, ગામનો, સગાવાલાનો, બધાયનો મત આપણે ભેગો કરી અને જનરલ બહુમતીથી, જંગી બહુમતીથી ભાભર તાલુકામાં આદરણીય રેખાબેન ચૌધરી સાહેબને લીડ અપાઈએ એટલી જ વિનંતી હતી. આપ સૌના ચરણોમાં વંદન. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.